આજરોજ સાંજે 5 વાગે સાગરદાન કેસમાં વિપુલ ચૌધરીને બહુ મોટો ઝટકો. વિપુલ ચૌધરીને સાગરદાનના કેસમાં 7 વર્ષની ફટકારી હતી સજા. 2 વર્ષથી વધુની સજા થયેલ વ્યક્તિ કોઈપણ ચૂંટણી લડી શકે નહીં. વિપુલ ચૌધરીને 7 વર્ષની સજા થયેલ છે. દૂધસાગર ડેરીની નિયામક મંડળની ચૂંટણી લડવા માટે મહેસાણા સેશન કોર્ટના સજા ઉપર સ્ટે માટે કરી હતી અરજી. સાગરદાન કેસમાં થયેલા કન્વિક્શન મોકૂફ રાખવા માટે કરી હતી અરજી. આ કેસમાં સરકાર દ્વારા સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર વિજય બારોટની કરી છે નિમણૂક. ખાસ સરકારી વકીલ વિજય બારોટ દ્વારા થયેલા ક્લીન સ્લેટ પર નહીં કરવા હતી રજૂઆત, જેમાં મહેસાણા સેશન્સ કોર્ટ દ્વારા સ્ટેની અરજી ફગાવવામાં આવી હતી. વિપુલ ચૌધરી નહિ લડી શકે દૂધસાગર ડેરીની ચૂંટણી.